વ્યારા તાલુકાના નાની ચીખલી ગામમાં જ્યારે રાત પડતી ત્યારે ખેડૂતોને શિયાળામાં થીજવી દેતી ઠંડી અને ઝેરી જીવજંતુઓ કે હિંસક પ્રાણીઓના ભય વચ્ચે ખેતરમાં પાણી વાળવા જવા પડતું હતું. પરંતુ આજે સ્થિતિ બદલાઈ છે. હવે રાત્રિના સમયે ઝેરી જીવજંતુઓ અને હિંસક પ્રાણીઓનો ભય ખેડૂતો માટે ભૂતકાળ બની ચૂક્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકારની કિસાન સૂર્યોદય યોજના એ તાપી જિલ્લાના પાંચસો અઢાર ગામોના પિસ્તાલીસ હજારથી વધુ ખેડૂતોના જીવનમાં સુરક્ષાનો ઉજાસ પથરાયો છે. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના નાની ચીખલી ગામના હેમંતભાઈ ગામિત, મિહિરભાઈ ગામિત, જયેશભાઈ ગામિત અને સાવનભાઈ ગામિત સહિત પાંચ મિત્રોની ટુકડીએ આ યોજના અંગે પોતાના પ્રતિભાવો રજૂ કર્યા છે.
મારું નામ જયેશભાઈ નારાયણભાઈ ગામિત છે. હું નાની ચીખલી, તાલુકા વ્યારા, જિલ્લા તાપીનો રહેવાસી છે. ને અમારે અહીંયા આગળ જે ખેતી, બધા અમે ખેડૂત મિત્રો છે અહીંયા ભેગા થયેલા, ને રાતે લાઇટ આવ ત્યાં ટાઈમે રાતે દિવસે એવી લાઇટ આવતી હતી. ને રાતના લાઇટ આવે તો અમને અહીંયા ખેતરમાં પાણી વાળવા માટે આવવા માટે ઘણી તકલીફ હતી, કેમ કે જેની જાનવર છે, જંગલી જાનવરો છે, એનાથી અમને બહુ ભય રહેતો હતો. એકલાથી આવતું નહીં હતું, એટલે અમને લાઇટ આવે તો બી એકલા આવીએ તો નહીં આવે, બધા ગ્રુપમાં ભેગા થઈને આવતા હતા. એટલે હવે જ્યારે આ કિસાન સૂર્યોદય યોજના આવી ને પાવર દિવસે મળે છે, તમારા માટે બધું શાંતિ છે. દિવસે પાણી વાળવાનું એટલે અમને કંઈ તકલીફ નહીં ને કોઈની જરૂર પડે નહીં. એકલા એકલા આવીને અમે બધું કામ કરીને જતા રહીએ, એટલે રાતના કોઈ આવવાની જરૂર રહેતી નથી. એટલે અમારા સરકારશ્રીનો બહુ આભાર માનીએ છીએ.
મારું નામ મિહિર દિનેશભાઈ ગામિત, રહેવાસી નાની ચીખલી, તાલુકો વ્યારા, જિલ્લો તાપી. આગળ અમે જ્યારે પાણી વાળતા હતા, જ્યારે નાઇટ નાઇટમાં લાઇટ આવતી હતી. આ મારું આખું ગ્રુપ છે, તે અમે રાત્રે અમે ગમે ત્યારે રાત્રે જતા હતા પાણી વાળવા. પણ જ્યારથી આ સૂર્યોદય યોજના આવી છે ત્યારથી અમને બહુ જ આનંદ થયો છે. અમે દિવસે જ પાણી વાળીએ છીએ, અમને કંઈ અત્યારે હાલ પરેશાની થતી નથી. ને આગળ જ્યારે અમે નાઇટમાં પાણી વાળતા હતા, ઝેરી જાનવર, દીપડા, અમને એનાથી અમને ખૂબ પરેશાની થતી હતી. પણ જે હાલ પરિસ્થિતિ એવી છે કે અમે એકદમ નિરાંત છે, કંઈ પણ જાતની અત્યારે તકલીફ નથી અમને.
મારું નામ હેમંતભાઈ વિરેન્દ્રભાઈ ગામિત, ગામ ચીખલી રહેવાસી, તાલુકો વ્યારા, જિલ્લો તાપી. હું નાનપણથી જ ખેતી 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 કરું છું અને આગળ આજ કિસાન સૂર્યોદય યોજના ચાલુ કરી, એ હમણાં ચાલુ કરી આગળ ને એની પહેલાંથી રાતના સરકાર તરફથી સાડા દસ વાગે પાવર આવતો હતો, રાતના સાડા છ વાગ્યા લગીન છે, ત્યારે અમને ઘણી તકલીફ થતી હતી, કારણ કે રાતના સાપ બી હોય, દીપડો બી, એટલે અમારે બધા જ કોઈ બી એક બે મિત્રોને બી લઈને આવવા પડતા હતા. એટલે ત્યાર ત્યાર પછી આ સરકારે આ આ ચેન્જ કરી નાખ્યો અહીંયા ટાઈમ, હવે સવારે આઠથી ચાર છે. એટલે આ કિસાન સૂર્યોદય યોજના ચાલુ થઈ એટલે ઘણું બધું અમને રાહત થઈ ગયો, એટલે પૂરેપૂરો જ રાહત થઈ ગયો, કારણ કે અમે આ શેરડીમાં ને એમ તેમ આ પાણી વાળવા આવતા હતા રાતના, ત્યારે હું દીપડાનો બી ભય હતો, રાતના સાપ બી, એટલે તકલીફ ઘણી પડતી હતી. એટલે હવે આ યોજનાથી ઘણો બધો ફાયદો થઈ ગયો છે.